ખાસ સૂચના, Mahadev group comedy. અમે આ વિડિયો ખાલી મનોરંજન માટે બનાવીએ છીએ, કોઈ જાતિ કોઈ ધર્મનો વિરોધ કરતા નહીં. તમે આ વિડિયો ફેમિલી સાથે જોઈ શકો. અમારો આ વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
मैं हूँ काला, मेरा नाम है कोबरा। अमीर को मैं लूटता हूँ, गरीबों को मैं कटोरा खिलाता हूँ।
मैं हूँ काला, लेकिन मेरा नाम है कोबरा। समझ में आया? मैं हूँ काला, लेकिन मेरा नाम है कोबरा।
હલો,
असली बोल रहा हूँ।
હા બોલો બોલો સાહેબ.
कोबरा को पकड़ा कि नहीं पकड़ा?
કોબરા ના સાહેબ, કોબરા નહીં હાથમાં, એના ચાર માણસો હાથમાં આવી જાય.
कोबरा जल्दी पकड़ो ना, તમારી નોકરી જઈ.
સાહેબ કોબરા જેમ બને એમ જલ્દી હું પકડી રાખશે, ચિંતા કરશો ને તમે.
એ હારું.
હો સાહેબનો ફોન આવ્યો હ. કોબરા હાથમાં આવ્યા નહીં, કોબરા પકડશો તો આપણી નોકરી રહ્યા અને કોબરા નહીં પકડો તો આપણી નોકરી જઈ. બે નહીં, ગમે તે કરીને કોબરા પકડવો પડશે.
હા તો કોબરા પકડી હડો હતા, પકડવો જ પડશે એને, પકડવો જ પડશે.
આ જેલમાંથી નીકળવું મુશ્કેલ છે.
એવું જ શું હોય જેલમાં?
જેલ બહુ મજબૂત છે.
અરે મજબૂત તો છે હો.
મજબૂત છે ને યાર.
આનો કંઈક વિચારવું પડશે, દિમાગથી કામ લેવું પડશે આના પિક્ચર.
શું કરશો આના બદલે?
છે ને કોબરાને પકડવો પડશે, ગમે તે થાય.
હા પકડવો જ પડશે.
શું કીધું? આપણી જેલ પ્લીઝ જાય.
હા એટલી જાય.
અલ્યા આપણી જેલ એટલે છે ના પહોંચી.
હા આપણે તો ઉભા હો,
હા આપણી જેલ એટલે જઈ છે જ ના,
શી ખબર
જેલ આપણી જતી છે ના રે એટલે બધા.
આપણે હોય આવતા રહ્યા લાગ વાતો વાતો.
એટલે વાતોમાં વાતો વાત સાચી, એટલે ટેન્શનમાં જ મને લાગે હેડી જાય ને ખબર જ નહીં.
હા આપણે
લેડો આપણે હમણાં પેલા આરોપી નાહી જાય તો શું કરશો?
હા
પેલા સાહેબને જવાબ આલો મૂકો પડી જાય, આપણે સસ્પેન્ડ થાહો.
હા આટલો તો પડશે ને, સસ્પેન્ડ તો થાવ.
બે બે ઓટો માં જે જેલ અમુક કોરે મોરે.
એટલે આપણે ઠેલો ચો
ઠેલો તો પેલો પડ્યો, ઠેલાને ચો પગે આપણે લેવા જવું પડશે. હડો.
ઠેલો લેવા જવો પડશે.
હા તો એને થોડા પગી તો એનો આવશે, આપણે લેવા જવું પડશે. હડો.
નેટ જા. આપણી જેલ, એટલે આપણી જેલ એકન છે ને જતી રહી. હા,
આપણે ઓય નહીં આવતા.
એટલે આખો દાડો આપણે ના આવતા રહીએ. એક કામ કર, તું ઠેલો પકડજે, ઠેલો લઈ લે.
હા લઈ લીધો, લેવા
એટલે જેલ આપણે અહીંથી ઓય આવે છે, ઓયથી જઈ જેલ તો આપણે આવતા રહીએ છીએ.
આપણે આવતા રહે.
ના ના, એ મને સબૂત કરવું પડશે મારે.
હડો ઈ હેડો.
હવે તું પેલા જેલ ચેક કર. મન કરવા દે, મન કરવા દે.
હા કર દો, ચેક ચેક કર દો જલ્દી.
એ આ બાજુ આય, આ બાજુ આય. આ જેલ હોય છે જ ના
જેલ ચોય નહીં, જેલ તો હોય હતી.
ચો હોય હતી, હાલ પીણા હતી જેલ.
તો તમે અહીં જતા રહ્યા હતા.
અમે જ્યાં હતા
તાણે જેલ તો હોય હોય જ છે, ચોય નહીં જઈ.
કન્ફ્યુઝ થઈ ગયા. આ જેલ જઈ છે જ ના હોય શું હોય? હા, એ ગોડા, તું લઈને નીકળી ગયો તો ને.
ગોડો કોણ લે?
એટલે ગોડો તને કહું,
મને ગોડો કહી દઉં?
ગોડો છે. એટલે પકડ પકડ, વાને પકડ, તું આને પકડજે.
ગોડો તું, ગોડો તું.
ફાયરિંગ કરી નાખો, અંદર પડ્યો રે. મને ખબર તું કુબરાનો માણસ છે, એટલો ડોન થઈ ગયો.
અરે ફાયરિંગ તું ના કરી કરી.
એટલે અમારે ઉપરથી ઓર્ડર છે,
કેમ ના કરી છે?
અરે ના કરી કરી. હું બહાર નીકળું બહાર તો જ તું ફાયરિંગ કરી કરી.
ફાયરિંગ કરી નાખો હમણાં. હવે તારા કોણ છે બહાર નીકળવાના? જેલ કોઈ એમને નહીં બનાવી અમે.
અરે આવી જેલમાં હત્તર તોડી નાખું.
તોડ કે ખબર પડે તારી તાકાત છે
તાકાત નહીં એટલે જ કહું.
તો ભાઈ શાંતિ પડ્યું રે કી.
પડી નહીં રહ્યો.
ગોડા ગોડા ચાનોથી, એટલે ગોડા ચાને તું કોને ચોડજે, એકાદી ચોડજે, ચોડજે, ચોલ ચોલ.
એટલે ગોડો તું. ઓય આવજી. ઓય એટલે
એ તું ચમ તાચી રહ્યો? અંદર હેઠ, અંદર હેઠ.
મારે તને
અંદર અંદર રે, અંદર રે.
એ એ આ બાજુ રહેજો.
એક વખત બહાર નીકળી ગયો ને સોતરા કાઢી નાખ્યો ભાવ.
પેલા તો જાણે જાનવર જો ને એ રીતના કરે છે, જો ડોળા કાઢે છે એટલે વર રાખજો.
હા જોયો જોયો, હા હું જોયો જોયો.
આ તો તને ખબર હે ને, પેલા સાહેબ ને ચોળી હતી એસપી ને, આવો જ હતો ને રહ્યો, આવો જ હતો.
ઓ ચોરી, ઓ એ જ હતો ખાલી.
એટલે વર રાખવાય નહીં
ઓવાના સોતરા કાઢી નાખશો પા આપે.
આપડા.
હાથમાં આવે હાલ ખાઈ દઉં હું.
ભાઈ આપડે છે ને ગમે તે કરો, કોબરા ખોળવાનું કરો. હવે
હા ખોળવો તો પડશે જ ને, નકર આપણી નોકરી જઈ.
ઉભા એક કામ કરો, પેલા સાહેબ આવે ને તો આપણે વાયખાણ ઉભા જ છે અને આપણી જીએ ખોળવા હો. એટલે કે આપણો વયરો એ જેલ ચો છે વળી? હા, અરે હા, આ જેલ થઈ ચો ઓય તું આ ના ચાલે યાર, જેલ જતી રે.
જેલ જઈ આવો પેલા કોબરા હોગો.
સાહેબ આપણે સસ્પેન્ડ કરી દે. ખરેખર આ જેલ જાય ચો? હા, સાહેબ સસ્પેન્ડ કરી દે આપણા બે નહીં.
જેલ તો જતી રહે અત્યારે. હા, જેલ તો જઈ જઈ આવો પેલા કોબરા હોગો હતા.
કોબરા ગમે તે કઈ ખોલવો પડશે. કોબરા હાથમાં આવી જાય ને તો જેલ તો ઓટોમેટિક આવશે. બસ જેલ ના આવે ને એ ચાલે, બાકી કોબરા ખોલવો પડશે.
હા, કોબરા હોગો, કોબરા પેલો હોગી.
લેડ એક કામ કર, આપણે કોબરા ખોલવાય.
હા હા,
લેડ હોય જઈ જેલ તો જવા દે.
આ બે જણા મને ભિખારી લાગી, इसमें से एक एक कटोरा दे दी.
એ ક્યાં ખાવાનું?
ચલ. અરે પણ મને ભિખારી લાગે. તું કટોરો ખાઈશ?
ના, હું કટોરી નહીં ખાતો.
તાણી
કુરકુરિયું
કુરકુર તો લાવું તારા માટે,
ગમે તે કરો.
બીજું ખાઈ એ મને તારા આલુ જ નહીં રહેવા દે.
છે મમરા.
ચાલ હેડ લ્યા, નહીં આલુ એના.
આપણે પકડવો હશે ને તો એક જ કામ કરવું પડશે. મને આઈડિયા વિચારવા દે. લેડ હવે એને ગમે તે કઈ પકડો.
हेलो,
હલો
हाँ कौन बोल रहे हो?
કોબરાભાઈ,
हाँ कोबरा बोल रहा हूँ.
અરે તમારે એક કામ કરવાનું, મારું જંગલમાં એક બસકો પડ્યો એટલે લઈ આવવાનું હો.
हाँ
તમને 70,000 રૂપિયા પેમેન્ટ આપે.
मैं 50,000 लूंगा, मैं अपने हक का लेता हूँ,
હા તો કશો વાંધો નહીં, તમને 50 આપીશું.
आपका काम पूरा हो जाएगा.
હા તો જેમ મને એમ જલ્દી કરી આલવું પડશે પણ હો કોબરાભાઈ.
मैं हूँ काला, लेकिन मेरा नाम है कोबरा.
સારું સારું સારું, એ તો તમારી વાતો હભળેલી મુઈ.
ए हाँ
ઠીક શેઠ, ખાવા હાલો કોક,
ખાવા હું આપું ખાવા?
હાલો કોક ખાવો હોય તો. અમે આ 3 દાડાથી ખાધું નહીં, એ પેટમાં કોઈ નહીં.
હાલ નહીં, હાલ લાયો નહીં, હાલ લાયો નહીં, લાવો એટલે હાલું.
હાલો કે લાવો ને, હાલો કે. પકડ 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 પકડી લે. ઓળખે તું મને?
પકડી રાખ્યો, પકડી રાખ્યો, પકડી રાખ્યો.
કોણ છો તમે?
નહીં ઓળખતો?
ના
એક જ મિનિટ.
ખરેખર કંટાળ્યા. હલો,
હલો,
બોલો સાહેબ, બોલો.
કોબરા પકડ્યો ના પકડ્યો?
સાહેબ, કોબરો જતો રહ્યો, હાથમાં આવ્યો તો પકડ્યો તો પણ જતો રહ્યો. અમને બે ત્રણ ગોઠ જ ના.
હાલ તમારે નોકરી જઈ આવો તાણ.
ચમ સાહેબ એવું કરો, રાખો કે
ના ના, જતી રહ્યો તમારી નોકરી. હવે ઘેર જઈને સુઈ જો.
અમે બે જણ પકડી આલ છું તમને.
ના ના, હવે મોરત ના મળે મને આગળથી.
કાપી નાખ્યો એટલે એટલું કઈ છે. એક તો સાહેબે આપણને કાઢ્યા નોકરીથી જી આપણા નોજો કોબરાએ જઈ જેલે જ્યું અને નોકરી જ્યું, ભિખારી જેવા થઈ ગયા.
નોકરી જઈ.
ભિખારી છીએ જ આવો અમે, આપણે ભિખારી ના ના હોય તો કાલથી પેલા કટોરા લઈને બેસી જઈએ, આપણે લઈ ગયા ને જમા કરાવી દઈએ.
જેલના અંદર.
કરશે શું જોવું તારે?
ઉવ્વ.
Edit by Bapan Creation.